સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં શહેર પોલીસ દ્વારા આંતરશાળા બેન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાતની શાળાઓએ પોલીસ વિભાગ દ્વારા આ કોમ્પિટિશનમાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં શાળાઓએ ભાગ લીધો હતો. વાત કરીએ સુરત પોલીસ ગ્રાઉન્ડ પર બેન્ડ કોમ્પિટિશનની, તો મહત્વની આઠ શાળાઓએ અહીંયા કુમાર અને કુમારિકાએ પોતાના બેન્ડની ધૂન વગાડી હતી અને એક કુમાર શાળા અને એક કુમારિકા શાળાની બેન્ડ વિજેતા બની હતી. તે રાજ્યકક્ષાએ પોતાનું બેન્ડ વગાડવા માટે રાજ્યકક્ષાએ જશે. આગામી પસંદગી દિવસોમાં શાળાના જે બેન્ડની ધૂન પસંદગી પામશે તે ભારત એકતા દિવસના દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પરફોર્મન્સ આપશે.
આજરોજ સુરત શહેર પોલીસ તેમજ સુરત રેન્જ પોલીસ તરફથી સુરત વિભાગ અને સુરત શહેરની દક્ષિણ ઝોનની ઇન્ટર સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું હતું. સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે આ ઇન્ટર સ્કૂલ બેન્ડ કોમ્પિટિશનમાં સુરત શહેરની અને સુરત જિલ્લા તેમજ ડાંગ જિલ્લા અને સુરત વિભાગના અન્ય જિલ્લાઓની કુલ આઠ જેટલી સ્કૂલોએ જે કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, તે કોમ્પિટિશનમાં અત્રેથી જે કન્યામાં પ્રથમ અને કુમારમાં પ્રથમ આવેલ સ્કૂલની બેન્ડને રાજ્ય કક્ષાની પ્રતિસ્પર્ધામાં મોકલવામાં આવશે. રાજ્ય કક્ષાની પ્રતિસ્પર્ધામાંથી બે બેન્ડની પસંદગી પામ્યા બાદ તે બંને બેન્ડને રાષ્ટ્રીય એકતા દિવસના દિવસે રાષ્ટ્રીય એકતા પરેડ, એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેના કાર્યક્રમમાં ભાગ લેવા માટે તેને મોકલવામાં આવશે. દક્ષિણ ઝોનમાંથી જે આઠ સ્કૂલની કોમ્પિટિશન કરવામાં આવેલી હતી, તેમાં બોયઝની Joyce Primary and Secondary School પ્રથમ વિજેતા પ્રાપ્ત થયેલ છે, જ્યારે ગર્લ્સની વિશ્વ ભારતી ઇન્ટરનેશનલ સ્કૂલને પ્રથમ વિજેતા પ્રાપ્ત થયેલ છે. આ બંને સ્કૂલને રાજ્ય કક્ષાની પ્રતિસ્પર્ધામાં મોકલવામાં આવશે.
સાહેબ, કેવા પ્રકારની મહેનત છોકરાઓમાં તમે જોઈ છે?
બાળકોએ ખૂબ સરસ મહેનત કરી હતી. ખૂબ ટૂંકા ગાળામાં અમે શોર્ટ નોટિસમાં એમને જાણ કરી હતી કે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવનાર છે, તેમ છતાં આઠે સ્કૂલની જે બાળકો છે એમણે ખૂબ સારું પરફોર્મન્સ અને ખૂબ સારી તૈયારી કરી હતી. આ સ્પર્ધા દર વર્ષે યોજાનાર છે, એટલે આવતા વર્ષે પણ એમને પૂર્વ તૈયારી સાથે આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અમે અપીલ કરી છે.
આભાર.